રાધારાણી એ લક્ષ્મી માતાનું મહાન સ્વરૂપ છે. આ ચાર રાશિઓના લોકો પર વિશેષ કૃપા રહે છે. અગિયારમી સપ્ટેમ્બર બુધવારના રોજ મથુરા, બરસાના સહિત સમગ્ર દેશમાં રાધાષ્ટમીના પર્વની ઉજવણી કરવામાં આવશે. જ્યોતિષમાં કેટલીક એવી રાશિઓ વિશે જણાવવામાં આવ્યું છે જેના પર શ્રીજીની વિશેષ કૃપા રહે છે. આ રાશિના જાતકોને રાધારાની સાથે ભગવાન કૃષ્ણના આશીર્વાદ પણ મળે છે, જેના કારણે આ રાશિઓને જીવનમાં ક્યારે કોઈ વસ્તુની કમી નથી આવતી. રાધા અષ્ટમીનો તહેવાર ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે અને આ વખતે આ શુભ તિથિ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બુધવારના રોજ છે. રાધાષ્ટમીનો તહેવાર કૃષ્ણ જન્માષ્ટમીના બરાબર પંદર દિવસ પછી ઉજવવામાં આવે છે અને આ દિવસે બપોરે શ્રીજીની પૂજા અર્ચના કરવામાં આવે છે અને જન્મજયંતીની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. રાધા રાણીને મહાલક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તે વૈભવશાળી અને સર્વજ્ઞ પણ છે. જ્યોતિષશાસ્ત્રમાં કહેવાયું છે કે વૃષભ અને તુલા સહિત ચાર રાશિઓ પર મહાલક્ષ્મી સ્વરૂપ શ્રીજીની વિશેષ કૃપા છે. રાધા રાણી આ રાશિઓની દરેક સમસ્યા દૂર કરે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમજ આ રાશિઓ પર શ્રીજી પર ભગવાન કૃષ્ણના આશીર્વાદ બની રહે છે. આવો જાણીએ કઈ રાશિ પર રાધારાણીની વિશેષ કૃપા હોય છે. વૃષભ રાશિના લોકો પર રાધારાણીની વિશેષ કૃપા રહેશે. રાધા રાણીનો વૃષભ રાશિના લોકો પર વિશેષ આશીર્વાદ છે, કારણ કે ભગવાન કૃષ્ણની રાશિ વૃષભ છે અને આ રાશિનો સ્વામી શુક્ર છે. જો વૃષભ રાશિના લોકો રાધા અષ્ટમીના દિવસે વિધિવિધાનથી રાધા રાણીની પૂજા કરે તો તેમને જીવનમાં પ્રગતિ અને સફળતા મળે છે અને તેમને પર્યાપ્ત ધન પણ પ્રાપ્ત થાય છે. આ રાશિ હેઠળ કામ કરતા લોકોને તેમના કરિયરમાં પ્રગતિની સારી તકો મળશે અને બિઝનેસમેનને પણ સારો આર્થિક લાભ મળશે. જો પરિવારમાં કોઈ તણાવ ચાલી રહ્યો હોય તો રાધા રાણીની પૂજા કરવાથી તમામ સભ્યોમાં પરસ્પર પ્રેમ જળવાઈ રહે છે. રાધા રાણી સિંહ રાશિના લોકોની દરેક ઈચ્છા પૂરી કરશે. સિંહ રાશિના લોકો પર કિશોરીજીની કૃપા રહે છે અને આ રાશિનો સ્વામી સૂર્ય છે. જો સિંહ રાશિના લોકો રાધા અષ્ટમીના દિવસે રાધા રાણીની પૂજામાં ભાગ લે તો તેમને જીવનમાં ચાલી રહેલી તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળશે અને તેમની જીવનશૈલીમાં મોટો ફેરફાર જોવા મળશે. જો તમારા પર કોઈ દેવાનો બોજ છે તો રાધારાણીના આશીર્વાદથી આર્થિક પ્રગતિની શુભ સંભાવનાઓ રહેશે અને તમને દેવાથી મુક્તિ પણ મળશે. નવું વાહન અથવા જમીન ખરીદવાની તમારી ઈચ્છા પૂર્ણ થશે અને સમાજ અને પરિવારમાં તમારું સન્માન વધશે. રાધારાણી હંમેશા તુલા રાશિના લોકોની રક્ષા કરે છે. તુલા રાશિના જાતકો પર શ્રીજીની કૃપા વિશેષ છે, કારણ કે આ રાશિનો સ્વામી શુક્ર છે. શુક્ર અને મહાલક્ષ્મીની ઉપાસના કરવાથી સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. આથી તુલા રાશિના લોકો જો શ્રીજીની પૂજા કરે છે તો તેઓ દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓથી મુક્ત રહે છે અને તેમના દ્વારા લેવામાં આવેલ દરેક નિર્ણય સફળ થાય છે. રાધા રાનીની કૃપાથી આ રાશિના લોકોની પ્રતિષ્ઠા સમાજમાં વધશે અને તમે જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશો. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. કિશોરીજી કુંભ રાશિના લોકોની દરેક ઈચ્છા સાંભળે છે. કુંભ રાશિના લોકો પર રાધારાની કૃપા બની રહે છે, કારણ કે આ રાશિના સ્વામી શનિદેવ છે. એવું માનવામાં આવે છે કે શનિદેવ બ્રજભૂમિમાં ભગવાન કૃષ્ણ અને રાધા રાણીની પૂજા કરે છે. તેથી જો કુંભ રાશિના લોકો કિશોરીજીની જન્મજયંતિમાં હાજરી આપે છે તો તેમના જીવનમાં ચાલી રહેલા તમામ અવરોધો અને અવરોધો દૂર થઈ જશે અને ભાગ્ય પણ તેમનો સાથ આપશે. દરેક પગલા પર રાધા રાણીની કૃપાથી તમારી સુખ સુવિધાઓમાં વધારો થશે અને કાર્યસ્થળમાં તમારો પ્રભાવ પણ વધશે. જો તમને કોઈ બાબતની ચિંતા હોય તો કિશોરીજીની કૃપાથી દરેક ચિંતા દૂર થઈ જશે અને તમને પરિવારનો સંપૂર્ણ સહયોગ પણ મળશે.